રાજસ્થાનના પ્રખ્યાત બિકાનેરવાલા સ્વીટ એન્ડ ફરસાણ રેસ્ટોરન્ટના vadodara શહેરમાં પ્રથમ આઉટલેટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. vadodara શહેરના વાસણાભાયલી વિસ્તારમાં રાજસ્થાનના પ્રખ્યાત બિકાનેરવાલા સ્વીટ એન્ડ ફરસાણ રેસ્ટોરન્ટના પ્રથમ આઉટલેટનું ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો, જ્યાં ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે રિબિન કાપી રેસ્ટોરન્ટની શરૂઆત કરવામાં આવી હતી. આ ઉદ્ઘાટન પ્રસંગે બિકાનેરવાલા સ્વીટ એન્ડ ફરસાણના સંચાલક શ્યામસુંદર અગ્રવાલ, રામમોહન અગ્રવાલ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અહીં સ્વાદ રસિકો માટે બિકાનેરની મીઠાઈ, ફરસાણ, ચટપટા નમકીન, ચાટ, ભેળ, પાણીપુરી, કચોરી, cake, snacks, sweet, milkshake, south Indian થાળી, છોલે ભટુરે સાથે ડ્રાયફ્રૂટ્સની વિવિધ વાનગી મળી રહેશે.
બિકાનેર સ્વીટ માર્ટ એ ફક્ત સ્વીટ માર્ટ નથી, તમે જોઈ શકો છો કે બીજી બધી આને કાફેથી માંડીને અહીંયા ચટપટી આઇટમો પણ અહીંયા આગળ એમના દ્વારા રાખવામાં આવે છે અને એમને ગ્લોબલી બ્રાન્ડ છે. યુએઈમાં પણ છે, યુએસએમાં પણ છે, સિંગાપુરમાં પણ એમની બિકાનેરની એ બ્રાન્ડ છે. ત્યારે આ વિસ્તારમાં એ આવ્યા છે તો એમને અભિનંદન પણ આપવા પડે, આભાર પણ માનવો પડે અને શુભેચ્છાઓ પણ આપું છું. અને આ વિસ્તારના લોકોને વિનંતી કરું છું, એકવાર આ બિકાનેરમાં આવી જુએ અને ખરીદી કરે, કારણ કે ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરવામાં આવતું નથી. ક્વોલિટી અને ક્વોન્ટિટી બંનેની રીતે એમનું એક અલગ નામ છે. ત્યારે એમના નામ પ્રમાણે અહીંયા જે આઇટમો મળે છે અને ભાયલી વિસ્તાર માટે આ એક ગૌરવરૂપ જગ્યા થઈ રહેશે એવું માનું છું.
हमारा ये बीकानेर वाला शोरूम है, ब्रांड नेम है और हमारा ये दो सौ साठ आउटलेट से ऊपर है। gujarat में हमारे थर्ड आउटलेट है और पहले दो आउटलेट अहमदाबाद में है और india और india से बाहर बाहर मिला के Dubai, Nepal, U S, U K, New Zealand और मिला के दो सौ साठ से ऊपर है। और हमारा बीकानेर वाला मतलब हमारी ये सौ साल पुराना, मतलब हमारी चौथी पीढ़ी है और हमारे यहाँ बंगाली मिठाइयाँ, देसी घी की मिठाइयाँ, ड्राई फ्रूट, काजू, पिस्ता, बादाम, खोया, खोया भी अपने यहाँ बनाते हैं और हमारे हर तरह का फूड, देसी फूड, वेजिटेरियन फूड, देसी घी का food, south Indian, north Indian, Gujarati, dhokla, fafda, gathiya, papdi, हर तरह का पाव भाजी, पाव वड़ा, समोसा, कचौड़ी, चाट, मतलब हर तरह का स्नैक्स।
मिठाई, नमकीन, स्नैक्स, बीकानेर नमकीन, बेकरी और ब्रेड, मतलब इंडियन की कोई भी वैरायटी जो बनती है हम रख रहे हैं और फ्रेश बना रहे हैं और फ्रेश बेच रहे हैं।
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.